સોમનાથ દાદાના સાનિધ્યની અંદર આવ્યા હોય અને દિલીપ દાદાએ આજે અહીંયા એક પોતે એક અભિયાન પોતે ચલાવી રહ્યા છે કે સાહેબ, તમે છે જેથી આ ખોડિયામાંથી પ્રાણ વયો જાય ને ત્યારે સાહેબ હારે કંઈ નથી આવતું, પણ સાહેબ તમારી આંખો, તમારી કિડની, તમારું લીવર, તમારા બોન્સ, સાહેબ આ બધું જીવતું રહી જતું હોય અને સાહેબ એનું એક અંગદાન તમે જો કરી લ્યો ને તો પાછળની જે કોઈ નિરાધાર માં હોય ને એનો દીકરો કોક દી દેખતો થઈ જાય, કે કોઈની કિડની વહી ગઈ હોય તો એને નવું જીવન મળી જાય. એ નવું જીવ એ નવું જીવન આપવા માટે અહીંયાથી જે અભિયાન ચલાવી રહ્યા છે ને એની અંદર હું અહીંયાથી સોમનાથના આવેલા દર્શનાર્થીઓને વિનંતી કરું કે તે લોકો અહીં આવી અને પોતાનું અંગદાનનો અહીંયાથી સંકલ્પ કરે અને રજીસ્ટ્રેશન કરાવે. દિલીપ દાદા છે એ પણ એમાંના એક વ્યક્તિ હતા કે જેમને એક આશીર્વાદની અંદર કોઈ એક શરીરનું એક અંગ મળ્યું અને આજે લીવર, કે સાહેબ જે લીવર પચીસ લાખ રૂપિયા દેતા પણ ન મળે એ લીવર એમને મળતા આજે પોતે જીવી રહ્યા છે. અને એમને એમ થયું કે આજે જો મારું જીવન બચ્યું હોય તો આવા કેટલા લોકોના જીવન બચી શકે. સાહેબ એવા સારા એવા આજ ધ્યેય સાથે આજે આપણી વચ્ચે પધાર્યા છે. આપણી વચ્ચે ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ છે ને આજે ખાસ કરીને આજ એમનો બર્થડે છે ત્યારે સાહેબ હું આપને બર્થડે વિશ કરું છું કે શેર હોય કે સવા શેર હોય સાહેબ, ભલે ગામ આખા હારે વેર હોય, પણ જેમની ઉપર દાદા સોમનાથ દાદાની મેર હોય ને એને તો રોજે લીલા લેર હોય. કારણ કે કોઈ ગણી ના આપે, કોઈ તોલી ના આપે. આ સોમનાથ દાદો એક જ એવો છે કે જે દિલ ખોલીને આપે, દિલ ખોલીને આપે. આવો સોમનાથ દાદાના સાનિધ્યમાં જય સોમનાથ, જય સોમનાથ.